તારી ચામુંડ પણ આવીને તને નથી બચાવવાની. માટે હજી કહીશ કે તું આ રાજગાદી છોડી અને ચાલતો થઈ જા, નકર આજ તારા એક શરીર ઉપર એક એક ચામડું તારું ચીરી નાખશે.
અરે જાઓ દાદા, આ ચોટીલાની માલિકા જઈ આ ચાઉન મને મારું વાયક સંભળાવજો. હે હવે બીજા બીજા વાયક રે, હવે ચોટીલામાં મોકલું રે. અરે ક્યાંથી આવે ચામુંડમાં માતરે આ. હવે હરભુજી તો મારે રે.
અરે દાદા,
હવે જોધાણી રે રે.
જાઓ દાદા, આ ચોટીલા જઈને તારું ચાઉન મને હારે લઈને આવજો દાદા.
હે રૂડા, હે ભગડા, બોલાવ તારી ચામુંડાને, બોલાવ જોઉં છું.
અરે બાદશાહ, આ ચોટીલાથી મારી ચાઉનમાં આવશે, એ અવશ્ય મને છોડાવશે બાદશાહ.
છોડાવશે, છોડાવશે.
બોલાવ તારી ચામુંડને.
અરે બાદશાહ, હવે મારી ચાઉનમાં આવે છે, વાગતો ને બાદશાહ.
અરે ભાગે ખેર કહેવાય, કાળ બોરવાનો ધણી છે.
હે હવે ચોટીલાથી આવજો રે.
અરે અર્બુદા, હજી તારે જીવવું હોય તો ચાલ્યો જા.
ઈ માલમાં રે.
પુકારે રે આવી જોધારાની જેલ મારે.
હા દાદા, આ ચૌદ મને હારે લઈ આવજો મને.
અરે રૂડા, આજ સામુંડા હે હે છોડાવશે. અરે ઈ મને જરૂર છોડાવશે બાદશાહ, છોડાવશે. આ જોધારાના હાથમાંથી છોડાવશે. હે
સોરાવશે તને.
કોણ છે?
આ તો મૂંગી લાગે છે બાદશાહ.
કોણ છે?
બાદશાહ, ચોટીલાની ચામુંડા છો.
સામુંડા શું લેવાય?
હરભુજીની વારે આવી છો બાદશાહ.
કેની વારે?
હરભુજીની વારે આવી છો.
ક્યાં હરભુડો? હરભુડો ક્યાં? તને કહું છું, ક્યાં હરભુડો? હરભુડો ક્યાં? ક્યાં છે?
આજે હરભુજી મારા ચરણોમાં.
છોડાવતો તારા પગમાં પડ્યો હોય ને, છોડાવ. હે બીરબલ, હે બીરબલ, આ ચામુંડાનું કામ નથી.
હા બાદશાહ,
આને કાળી કોટડીમાં દે.
ભલે બાદશાહ, હમણાં આને આપણી કાળી કોટડીમાં કેદ કરી.
અને કઈ ખાવા પીવાનું દેતો આને અને આને કાપી અને આના મેવડે ઉતારો. હે બુડા, બરાબર, બીજું કોઈ બાકી હોય ને. આ તમારા હિન્દુની અંદર, તમારા મુસલમાનની અંદર એક જ આવે પીર. આ તમારા હિન્દુ ચામુંડા, ખોડિયા, યાદારો કે આ ગુડાને
હે લાલા, હજી તને ખબર નથી કે અહીંયા જોધારાના રાજ છે. તારી ચાઉન બાઉન ના કામ નથી.
અરે છોડાવો માં, આજે બાદશાહના હાથમાંથી આજ મને છોડાવો.
હાજી, એના રામલાની રજા નથી.
જોઈ લીધું ને હરગુડા? આ તારી ચાઉન આવી.
હાજી, તારા રામલાએ મને 6 માસ, 6 માસનું જીવન રાખ્યું હતું. ફક્ત 3 માસ બાકી રહ્યા છે.
મારે હજી તને કહી છે કે આજે રાજગાદી છોડી ચાલ્યો જા, નકર તારો એક એક તારું સાંભળું ચીરી નાખે.
અરે બાદશાહ, હવે આજ મારી પાવાગઢથી આજ કારખાને બોલાવું છું. હવે બાપ કરે બાદશાહ.
તો બોલાવ તારી કાયકાને પણ, એને પણ જોઈ લે.
અરે બીરબલ, હે વીરબલ, આજ મારી અને સાંભળું કરી નાખો જ્યાં સુધી રામના નામ ન મૂકે ત્યાં
હા બાદશાહ. અરે બાદશાહ, આજ તો એના સાંભળા સાંભળા ઉખેડી નાખું બાદશાહ, આજ તો એના.
હવે ત્રીજા ત્રીજા વાય કરે એવા પાવાગઢ મોકલું રે. મારી મા કાળી માત રે, આવો હરભુજી પુકારે રે, આવી જોધાની જેલ મારે.
એ આ જોધાની જેલ કહેવાય, કાંઈ કોઈની નો
દાદા, આજ પાવાગઢ જઈ આજ મા કાળી મને હારે લઈ આવજો દાદા.
હે વીરબલ, આજ એક એક અંગ ઉપર એક સાંભળો જોઈએ.
સાંભળો ન લેવા બાદશાહ.
અરે ભગતરા, હાજી તને સત્ય કહું છું, આજે ચાલ્યો જા.
અરે બાદશાહ, આજે પ્રાણ છોડી દઈશ પણ ગાડી નહીં છોડું બાદશાહ.
અરે ભગતરા, હાજી તને સત્ય કહું છું, આજે વયો જા.
અરે હરુડા,
નહીં બાદશાહ.
આ તમારા હિન્દુની તો બધી માતાઓ આવે.
તારા કલ્પન છોડી દે, કોઈ તારી દેવી દેવતા તને છોડાવવાના નથી એ બાદશાહના હાથમાંથી.
અરે નહીં બાદશાહ, હવે મારી પાવાગઢની કારમાં આવે છે, એ મને જરૂર છોડાવશે બાદશાહ.
તારી ચામુંડ આવી એને તને નો છોડાવ્યો, હવે તારી કારુણી તો શું તને છોડાવવાની હતી? માટે હજી તને કહું છું કે આજ ગાડી ચોરી અને હાલતો થઈ ગયા, એમાં જ તારી ભલાઈ હે રૂડા.
હે દાદા, આવો આવો મા કાળી માં, આવો હરભુજી પુકારે રે, જોધાણાની જેલ મારે.
આજ પાવાગઢની મહાકાળી મને હારે લઈ આવજો. હવે મહાકાળી રે પાવાગઢ વાળી રે, હવે મહાકાળી રે પાવાગઢ વાળી રે, હે ભવાની પુરનારી રે, હવે મહાકાળી રે, હે મહાકાળી રે પાવાગઢ વાળી રે,
એ વીરભાઈ,
હા બાદશાહ,
આજે પાવાની બદલાણી આવી.
કાળી રે પાવાગઢ વાળી રે,
અરે બાદશાહ,
હવે મહાકાળી રે પાવાગઢ વાળી રે,
હે વીરભાઈ, આ પાવાની બદલાણી આવી.
હા બાદશાહ, અરે બાદશાહ, એને તો હમણાં હું જોઈ લઉં છું.
હે
મહાકાળી રે પાવાગઢ વાળી રે,
હે મુરા,
ભવાની પુરનારી રે, હવે મહાકાળી રે.
આ પાવાની બદલાણી. હે, આ ચોટલાના પીરને કે છે, હે, આ ચોટલાના પીરને હરાવશે. હે,
અરે હરગુણા, આ જોધારાના રાજ છે, અહીંયા તારી કારોલી બારોલીની કોઈનું કઈ ન હાલે.
હું પણ જોઉં તને કોણ છોડાવે છે? કોણ છો?
અરે હું કાયકા છું.
હે, કઈ કા ક્યાંથી આવી?
અરે હું પાવાગઢના ડુંગરેથી આવી, મારા પતિને છોડાવવા.
શું લેવા આવી? ક્યાં તારો ભગત? હે, ક્યાં તારો ભગત?
બાદશાહ, હું કઈ દઈશ છે?
આ છોડો ભાઈ, આ તારા પગમાં પડ્યો છે, છોડાવી લે, છોડાવો, તારા પગમાં પડ્યો છે.
અરે બાદશાહ, અત્યારે મારા રામની રજા નથી.
એ વીરભાઈ, આને પણ રામની રજા નથી.
હા બાદશાહ,
આને કાળી કોટડીમાં પૂર.
ભલે બાદશાહ, અને હમણાં કાળી કોટરીમાં નાખી.
હે, આને પણ રજા નથી. કોને કાળી કોટડીમાં? હે દાદા, હા, તારો બાપા એ પડ્યો છોડાવે.
આ તારા રામ બામના રાજ નથી હો, જોધાના રાજ છે, જોધાના.
હે વીરભાઈ,
હા બાદશાહ,
હે વીરભાઈ, આજે પોકરા ઘરની અંદરમાં ગાયું કાપો, ગાયું કાપી અને આજે આમલાના લીડો નજારીએ ને એ ઉતારી અને આજે બધી
અરે બાદશાહ, એક એક કાળા નેજા ફરકાવી દઉં.
આ જોધડાના તારા ભેજા ફૂટાવો.
હા, જોઈ લેવી છે એની કારુડી આવે જે આવે ઈ.
અરે માં, આજ મને બાદશાહના હાથમાં જોડાવો. આજ બાપે બાદશાહ એન્ટરના માર મારી આજ રાજગાદી ભડકવા માંગે છે માં.
અરે હરભુજી, અત્યારે મારા રામની રજા નથી. અકરા પાપી બાદશાહને તો મારા તલવારને એક ઝાટકીના બે ટુકડા કરી નાખો.
<laughs> આ તારું કરુડી આવી.
એ ઉડા, આ તારી પટ્ટાણી આવી. છોડાવ્યો આ તારા પૂંછડામાં.
અરે બાદશાહ,
અરે અબુલા, આ આમદ બધી ભેગી થઈ અને તને મરવી નાખશે. માટે હજી કહું છું, તું ગાડી છોડીને ચાલતો થઈ જા.
અરે આજ મારી મહાકાળી માને રામની રજા નથી. અરે નહીં તો તારા જેવાના ખપ્પરમાં લઈ રોડી નાખે. અરે બાદશાહ, આજ હવે માટે ધરાતી આજ હું આ ખોડિયારને બોલાવું છું, એ મને જરૂર છોડાવશે બાદશાહ.
અરે ઈ પણ નવરી નથી તને છોડાવવા. માટે હજી કહું છું, ગાડી છોડી અને ચાલતો થઈ જા. ઓય નહીં,
હે તોતા તોતા વાય કરે, હે આવા માટે મોકલું રે.
કોઈની તાકાત નથી. આ જોધાણાના રાજના કોઈની તાકાત નથી.
આવો હરભુજી પુકારે રે જોધાણાની જેલ મારે.
હે નંદના, આ જોધપુરની મારી બા કે કોઈની તાકાત નથી.
અરે જામ રજા, આજ માટે ઘરે જાય, આજ ખોડિયારને આજ હારે લઈને આવો.
ઓય! વાત છે.
અરે બાદશાહ, આજ વાંટા ઘરેથી આ ખોડિયારમાં આવી મને જરૂર છોડાવશે બાદશાહ.
બોલાવ તારી ખોડિયારને, બોલાવ. જોઉં છું તને કોણ છોડાવે છે. આ તારા હિન્દુની અંદરમાં આ કાયકા સામું અમારો ફક્ત એક જ આવે. શું આવે? લીલાહી મોહમ્મદ છે સુલાહી લા યા હુસૈન યા હુસૈન યા હુસૈન.
સાંભળ,
અમારા પીરની અંદર એક જ આવે.
બોલાવો.
અરે બાદશાહ, હવે માટે દરેથી આ ખોડિયારને બોલાવું છું, ભાગતો નહીં બાદશાહ.
અરે હરભુરા, તારી ખોડલ બોડલ કોઈ નવરી નથી.
એ તમે હાલો આવો માવડી રે, આવા માટે ધરાતી મારી ખોડિયારમાં. હાલો હરપુરી પોકારે રે યાર કોટડાની જેલ મારે. માટે ધરતી આજ ખોડલ મને દાયરે લઈને આવજો એ હવે ભલે મારી રે ધરા વાળી રે, એ હવે ભલે મારી રે માટે ધરા વાળા રે, એ મૂર્તિ વાળા રે માં આવે ખોડલ વાળી રે.
હા બચ્ચા, તારી ખોડી આવી તો જા.
કોણ છો?
હું માટેલ ખોડિયાર.
ક્યાંથી નહીં?
માટેલથી હરભુજીને જોડાવું.
શું લેવાય? હા, ક્યાં તરબૂજી? ક્યાં ક્યાં છે? છોડાવ. આ તારા પગમાં પડ્યો, જો તારા પગમાં પડ્યો, છોડાવ.
તાકાત નથી કોઈ બાદશાહ. આજે જોધપુરની મારી ભાઈને કોઈ સોલાવી જાય.
હે વિમલ, આ ખોડી રે કપડીમાં બોલ.
હા ભલે બાદશાહ,
અવાજ નહીં,
બાદશાહ, આમથી ક્યાંક અવાજ આવે છે.
અવાજ નહીં. હે ખોડી, છોડાવ, છોડાવ. હે વિમલ, આને કાળ કોટડીમાં બોલ.
હા બાદશાહ, એને પણ હમણાં નાખી દો કાર્યકર્તા.
અને રામલાના દેવળે આજે કાપી લોહી ચડાવ.
હે હરભુરા, આ તારી ખોડિયાર આવી એ ભાઈ તને નો સોરાવી હકી. માટે હજુ તને કહું છું કે આજે ગાડી સોરી અને ચાલતો થઈ જા, નકર આજે તારા શરીર ઉપર એક એક સાંભળું નહીં રહેવા દઉં.
અરે વિમલ,
ધીરે ધીરે હરભુજીના ખોડિયામાં બ્લાસ જ્યાં સુધી રાજગાદી
અરે હરગુડા, તને હું મારી મારી તારા સામડા સીધી નાખી.
અરે બાદશાહ, આજ હવે મારા રામને બોલાવું છું.
અવાજ બંધ.
બાદશાહ, શું છે?
અવાજ બિરબલ. સાંભળું તેલ, સાંભળું તેલ.
બાદશાહ, મોંમાં થોડી ગોરાળ કાઢી લો.
હું જોઉં છું આ ચોકની અંદર કોણ આવે છે.
અરે દાદા, આજ હવે દિલ્હી નગર જાઓ અને આજે રામાપીરને મારો સંદેશો દેજો.
તારો રામાપીર આવવાનો હોય તો અમારી આગળ મરવા માટે તને મેકીને જ ના ગયો હોય.
પાંચમા પાંચમા વાય કરે મારા રામા પીર રે. આવો હરભૂમિ મારે રે પેલી જોધણાની જેલ મારે.
હે ગુડા, આજ તારા પોકરણગઢની અંદર આજ દિલ્હી બધી જોટાણા,
અરે જાઓ દાદા, આ દિલ્હી નગર જાય અને આજે રામાપીરને હારે લઈને આવજો.
આજ જોટાણાનો બાદશાહ આજ ધમાલ લે, આજ દોહરા લે, આજ તારા રામ.
ના, તારા રામલાના લાજ નથી.
હે ગુડા, આજ તારા પોકરણગઢની રાજગાદી પર આજ જોટાણાનો બાદશાહ ધમાલ લે, આજ દોહરા રમે, આજ એની તમન્ના મનોકામના પૂરી કરે.
હા બાદશાહ, હા. જય હો જોધાપીર, જય હો.
અને આજ તારા હિન્દુની અંદર, આજ તારા હિન્દુની અંદર આજ તારા લીડર રજા ઉતારી અને આજ તારા વાવટા ફેરવું. અને આજ તારા રામલાને તેરે કાલ તારા પોકરણગઢની અંદર ગાયું કપાળું, ગાયું કપાળી તારા દેવળે ઉડાડું. રાજા દોરા રહું ભલે તારા રામ ને તારામાં તેવડ, તારામાં તાકાત હોય.
બાદશાહ, હવે મારો રામ આવે એટલે હવે તું ભાગતો ને બાદશાહ.
मेरा राजा बादशाह मुझे कोई गम नहीं, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं। या हुसैन, या हुसैन, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं, मेरा राजा बादशाह, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं। या हुसैन, या हुसैन, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं। या हुसैन, या हुसैन, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं। या हुसैन, या हुसैन, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं। या हुसैन, या हुसैन, या हुसैन, या हुसैन, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं। या हुसैन, या हुसैन।
અરે બાદશાહ, આજ મારા રામને બોલાવું છું. અરે બાદશાહ ને બાદશાહ, આવો આવો રામ રે તમે, આવો આવો રામ વીર રે, આવો પ્રભુ પુકારે તમને જેલમાં. હરદુની પુકારે દેખાય સોનાની જે, એવા વારે રે તળો રે તમે પાલવાળા પીરજી રે.
આવજો નગારા, આજે હરદુજીના ફરિયામાંથી આજે રામના નીકળી જાય. આજે હરદુજીનું આયા ભરી આજ આવશે રામ.
તમે આવો આવો રામ રે, આવો પ્રભુજી પુકારે તમને જેલમાં રે.
યા હુસૈન, या हुसैन, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं, मेरा राजा बादशाह मुझे कोई गम नहीं। या हुसैन,
અરે છોડાવો રામ, છોડાવો. આ તમે દેડી નગરના વાઈકે ગયા, પાપી બાદશાહ પાછળથી રાજગાદી જે કરી મને હેઠળના માર મારી દઉં છે રામ.
અરે હરભુજી, બાદશાહ તો ક્યાંનો રાજગાડી છોડીને ચાલી ગયો છે. અરે દેવ દેવીઓ, તમે તમારા સ્થાન પર જાઓ.